કારેલીબાગ વિસ્તારમાં ધ આઈ સ્કૂલ આવેલી છે ને ત્યાં ખુશ્બુ Gujarat કી આ થીમ ઉપર વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. કારેલીબાગ ખાતે આવેલી ધ આઈ સ્કૂલ દ્વારા ખુશ્બુ Gujarat કી થીમ આધારિત વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી ધ આઈ સ્કૂલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ખુશ્બુ Gujarat કી આધારિત વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવ્યો. શહેરના વાણિજ્ય ભવન ખાતે યોજવામાં આવ્યો હતો. તો કાર્યક્રમમાં શાળાના ડાયરેક્ટર પૂર્વી કાકડિયા અને ડાયરેક્ટર દીપ્તિબેન હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી અને વાર્ષિક ઉત્સવને ચાલુ કરવામાં આવ્યો હતો. વાર્ષિક ઉત્સવમાં શાળાના સાહીઠથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ખુશ્બુ Gujarat કી થીમ પર આ વાર્ષિક ઉત્સવમાં બાળકોના Gujarat ની ઝાંખી ઉપર ડાન્સ રજૂ કરવામાં આવ્યો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એ હતું કે કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા દરેક ડાન્સ પૂર્વ સ્ક્રિપ્ટ રજૂ કરવામાં આવી હતી, જેમાં અદ્ભુત ડાન્સ રજૂ કરવામાં આવ્યા અને આ તમામ અકલ્પનીય પ્રસ્તુતિઓ નિહાળવા વાલી પહોંચ્યા હતા અને તેઓ મંત્રમુગ્ધ થયા હતા.
આપણી સ્કૂલનું નામ આઈ સ્કૂલ છે. આઈ સ્કૂલ કારેલીબાગમાં લોકેટેડ છે. તો આજે અમારો એન્યુઅલ ડે છે Gujarat થીમ ઉપર. તો આ થીમથી દ્વારા અમે પેરેન્ટ્સને કહેવા માંગીએ છીએ Gujarat ની ડિફરન્ટ સિટીઝની બારેમાં શું એ લોકોનું વાઇબ્રન્સી છે, શું કલરફુલનેસ છે, આપણું જે Gujarat નું રિચ હેરિટેજ છે એ અમે આ પ્રેઝન્ટેશન દ્વારા દર્શકોને બતાવવા માંગીએ છીએ. અને અહીંયા જે આમાં નાના ફૂલકાઓ છે જેમાં બહુ જ એક્સાઇટમેન્ટ છે, એ લોકો પારંપરિક રીતના આની ઉજવણી કરે છે કે કેવી રીતના આપણે Gujarat એસ્ટાબ્લિશ થયું, કયા કયા દ્વાર છે, જેમ કે સોમનાથ છે, દ્વારકા છે, એનું શું મહત્ત્વ છે દરેક ધામનું, એ બધું અહીંયા એ લોકો અમે પ્રેઝન્ટ કરીએ છીએ.
કેટલા છોકરાઓએ ભાગ લીધો છે અને શું
અમારી પાસે સોથી ઉપર છોકરાઓ છે, પણ અત્યારે સાઠ છોકરાઓએ ભાગ લીધો છે આ કાર્યક્રમમાં.
આપનો પરિચય?
મારું નામ દીપ્તિ છે, હું એની પાર્ટનર છું આ સ્કૂલમાં.
કઈ સ્કૂલ છે અને શાનો કાર્યક્રમનું આયોજન?
આજે આપણે હાઈસ્કૂલ કારેલીબાગ છે, જે આપણે ઈશ્વર શાંતિ સોસાયટીમાં આવેલી છે. તો આજે અમે અમારી સ્કૂલના બાળકો માટે એન્યુઅલ ડે કરી રહ્યા છીએ કે જેમાં અમે લોકોએ Gujarat ની થીમ લીધેલી છે, જેથી કરીને આપણા બાળકો આપણા સાંસ્કૃતિક વારસાને માણી શકે, એના વિશે જાણી શકે. તો એના માટેનો આ પ્રોગ્રામ છે. અંદાજે પચાસથી સાઠ જેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે આજે.
કેવી ખુશી લાગી રહી છે એઝ અ ડાયરેક્ટર તરીકે?
નાના નાના બાળકોને ડાન્સ કરતા જોતા, સ્પીચ આપતા, સ્કીટ કરતા બહુ જ આનંદ થઈ રહ્યો છે કે આટલા નાના નાના બાળકો બી એટલું સારું પરફોર્મ કરી રહ્યા છે.
આપનો પરિચય?
હું પૂર્વી કાકડિયા, હાઈસ્કૂલ કારેલીબાગ ખાતે ડાયરેક્ટર છું.